એ વાણી શાસ્ત્રો છે સાહેબ, ગ્રંથો છે, ઉપનિષદો છે, પુરાણ છે, વેદ છે. પણ આપણો પત્તો ના લાગે એટલે આપણે એને એમ કહી દઈએ કે આ વેદ ખોટા છે, આ પુરાણ ખોટું છે. પણ એમની આપણી ચોચ ડૂબતી નહીં એટલે. એટલે મહાપુરુષો આપણને આમાંથી જે જે વાતનો સાર આપણને આપી અને આમાંથી આપણને જગાડીને એના સ્વરૂપમાં બનાવી દે. બીજું ખૂબ સુંદર વસંત બાપુએ કીધું કે ગુરુ મહારાજ કશું તમને ઉમેરે નહીં કે કશુંમાં ઘટાડે નહીં, પણ જમશે એમ રીત સમજાય ને તમે આ છો, હું છું, એ તમે છો. એસો ખેલ રચો મેરે દાતા, જો જોઉં તો તુનો તું. અરે કીડીમાં નાનો લાગે ને હાથીમાં મોટો થઈ. હે ચોર બન્યો તો ચોર બના વહળ પોલીસ વાળો પકડવા વાળો તુનો તું. એસો ખેલ રચો મેરે દાતા, જો જોઉં તો તુનો. જે તું છે એ જ હું છું. આવું સ્વરૂપનું ઝાંખી કરાવી દે એનું નામ સદગુરુ છે. અને સદગુરુ એવું નથી કે આગળના યુગમાં હતા ને અત્યારે નથી સાહેબ, અત્યારે એના એ જ છે. પણ આધુનિકનો ટેકનોલોજી જમાનો એવો આવ્યો છે ને, આ હાલ દોટ મૂકી છે ને, એ અત્યારના વ્યક્તિને આની તરફનું ધ્યાન નથી સાહેબ. એ તો એમ સમજે કે પેલા શેકડાવાળા રાક્ષસો હતા એ અત્યારે હોય તો હાચા. ઋષિ મુનિઓ કે પેલા મોટી મોટી જટાઓ નીર્યા હતા એ કે ઈર્યા હાર્યા છે કે આ છે પેન્ટ શર્ટ વાળા. આ પત્તો આમાં નહીં લાગતો, ખાલી દેહ દશા જોવામાં જાય છે. તમારા દેહને નથી જોવાનો. જે ગુરુ મહારાજના મુખમાંથી જે શબ્દ નીકળે છે એ વચન શું કહેવા માંગે છે અને વચને વર્યા વિશ્વથી ન્યારા. પૂજાય છે ને દેવો રામ કૃષ્ણ ઝળકે છે આ જગતમાં, પુરાણમાં દાખલો લેવો. જેને જેને વચન પકડ્યો, શબ્દ પકડ્યો, એક 3.5 ઇંચનો મોબાઈલ આજે તમામ ગૂગલની અંદર તમે ટચ મારો બધું આવી જાય, બધું પકડી લે. જો ટાવર કમ્પ્લીટ હોય તો, બેલેન્સ કરાયેલું હોય તો. પણ એ પકડી લે 3.5 ઇંચનો મોબાઈલ. પણ આ 3.5 હાથના મોબાઈલમાં ગુરુ મહારાજનો વચન નથી પકડાતો. આ 3.5 હાથની જે કાયા છે ને એ 3.5 હાથનો મોબાઈલ છે સાહેબ. કારણ કે મોબાઈલની શોધ તો તમે માણસોએ કરી છે. આ તો કહેતા કે રિદ્ધિ સિદ્ધિ ને અષ્ટનવ નિધિ ને રદ્ધિ સિદ્ધિ આ બધું આગળ હતું. ના, તમે જેનો ઉપયોગ કરો ને સીધું આવી જાય ને જગતના ઉપયોગી બને ને એ સિદ્ધિ વાળો જ માણસ છે. એટલે અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે જ્ઞાન યોગ છે ને એ બહુ ઊંચામાં ઊંચો છે. તમે ટુકડો કોકને આપી શકો ને તો ટુકડો 3.5 કલાક કે 4 કલાક, વધારે વધારે 6 કલાક એની ભૂખ મટે.
કોઈને પાણી પાવો તો કલાક માટે એની તરસ છીપાઈ જાય. કોઈને રૂપિયા આલો તો કદાચ 2 દિવસ, 5 દિવસ કે મહિનો ચાલે. પણ તમે જો જ્ઞાન આપો ને, અને જ્ઞાન જો હમે વાળો સ્વીકારીને જો એનો બિહારી દે તો અનંત પેઢી સુધી આ જ્ઞાન ચાલ્યું આવે. અનેક જીવોની તૃપ્તિ થઈ જાય અને જીવ જીવ ન રહે, શિવ બની જાય. અને એટલે મહાપુરુષો એમણે ના કીધું કે દાનવ માનવ બની જાય સંતોના સંગમાં. સંતના સંગ સિવાય યાર બીજો કોઈ મેળ પડે એવો નથી. અને અત્યારની દુનિયા દોડી છે, હાલ તો ત્રિવેણીની ફોરવે સંગમ ચાલે. હું તો મહારાજના આશ્રમમાં બેઠા તેમ કીધું, બાપુ જો કદાચ બગડેલો હોય ને તરત સુધરી જાય ધનરાજભાઈ, પણ જે સુધરેલો હોય ને એ આ ઓટામાં મહિનામાં નીકળી જશે. જે ગુરુમુખી કહેવાય, 20-20 25-25 વર્ષ સુધી ગુરુ મહારાજના શરણે થઈને પ્રતિજ્ઞા લીધી છે, ગુરુ મહારાજે સ્વરૂપની ઝાંખી કરાઈ છે, એ હવે આ મહિનામાં આડાવડા દોડવા માંડ્યા છે. ચોખ્ખું મને જો બીક લાગે છે, ઝાટકા મશીન કે જ છે મને ઘણા તો કે આ ચૈતર મહિનામાં જે ગુરુમુખી હતા, જેમને સ્વરૂપનું જ્ઞાન હતું, ઈરા ધૂણીને આકોટા કરીને કહે છે કે હું ફલાણી માતા આવી. તો હું એને એમ કહું છું કે ભાઈ માતા આવી હોય તો માતાનો અવાજ એવો આવવો જોઈએ ને, માતા જેવો. તમારો અવાજ જેમ બદલાતો નહીં, અવાજ પુરુષ જેવો જ છે. ધૂણતા હોય એને ધૂણજો, મારી ના નહીં, પણ જો માં આવતી હોય તો માના જેવો અવાજ આવવો જોઈએ, કેમ બદલાતો નથી? અને એટલે મારા મહાપુરુષો ગોરખનાથ જેવા, ખીમ સાહેબ જેવા, ભીમ સાહેબ જેવા બોલ્યા છે, નિરાત મહારાજ જેવા બોલ્યા છે કે આ બોલવા વાળાને તમે ઓળખો. બોલવા વાળો કોણ છે? ક્યો રહીને બોલે છે? કોણ અને બોલાઈ રહ્યું છે? ઓને તમે ઓળખો. હે વીરા મારા, તમે બોલતા પુરુષને દાવો. ગોરખનાથ બાપુએ વાત કરી સાહેબ. સંતો ભાઈ, તમે બોલતા પુરુષને દાવો તો મટી જાય તમારો પ્રગટા દાવો. તમે બોલતા પુરુષને આ કાયા નગરીમાં ખોજ કરી લ્યો, બેઠેલો છે મોય એક બાવો. ઈ બાવાની તમે ખોજ કરી લ્યો તો તમને મળી જાય પ્રગટ દાવો. તમે બોલતા પુરુષને અરે ખોળ્યા વિના ખબર્યું નહીં પડે, તમે બહાર જઈને મત ભટકાવો, ખોળો પેલા અંદર. અગમ વાતો એવી છે, તમે ખોલીને કરો ખરી.
અમે જાતા શહેર જોવાન, એ મોટા ગોકુળ જોયા અમે ફરી. ઓમાં ઠેકાણામાં ઠીક ભાળ્યું, અરે મારા નેણો મની રીખ્યા હરી રામ યગમ વાતો એવી છે તમે ખોલી કરો ન ખરી. ખરી કોઈને નહીં કરવી સાહેબ. અને એટલા માટે ભારતના મહાપુરુષો આવા તત્વજ્ઞાની સંતો જગાડી દે છે તમને સાહેબ. કેમ કે જાગ્યા છે. અને જે જાગે ને, જાગેલો હોય એ જગાડી શકે છે સાહેબ. ઊંઘેલો હોય ને કદાચ જાગી રહ્યો હોય ને ઊંઘવાનો ડોળ કરતો હોય ને એ ના જગાડી શકે, પણ જાગી ગયો છે ને એ તમને જગાડી શકે છે. હમણાં સુંદર એક વાત આવી હતી સાહેબ, કારણ કે મને અમુક વાતનો પ્રશ્નનો મોય મારા હૃદયમાં ચોટ લાગી જાય છે. જોગાજી ભગત એમનો ભજન વાણી બોલ્યું હતું કે વન ભેળ્યું વોદરે જભા બગાડી સંતો થઈ ગયા લાલચુ. હું એમ કહું છું કે આ કડી હાવ ખોટી છે. ભારતના આ ગુણ ગોન તમે જે પણ ભજન ગો છો પહેલા ભાઈ કના ગો છો? સંતોના બીજા કોઈના? બોલો, એ લાલચુ હોત તો તમારા ગુણ ગાનારે આયા હોત એમ મને કહો, ખાલી જવાબ આલો. જો સંતો લાલચુ હોત તો સંતોની વાણી અત્યાર સુધી ટકી ન હોત. અને લાલચુ હોય ને સંત ન હોય, અને જો સંત પદ ધારણ કર્યું હોય તો એ કદી લાલચુ ન હોય. પણ કડી એવી કહે છે કે વન ભેળી ઓદરે સ્વભાવ બગાડી ધૂળ. એ આ ભજનમાં આવી ભક્તો થઈ ગયા લાલચુ. સંત લાલચુ ના થાય, ભક્તો તો કદાચ કે મને ગાવા નહીં મળતું, વાણી મને નહીં મળતી. કોઈને વાણીની લાલચ હોય, કોઈને ગાદલામાં બેહવાની લાલચ હોય, કોઈને નાચવાની કૂદવાની લાલચ હોય. લાલચ એક પ્રકારની ના હોય. જેમ કેસરમાં પડી ગઈ ધૂળ, પછી કે વાયા મેં ઓબા ને ઓબલી ને ઉજ્યા બાવળ. તમે ને તમે નક્કી કરો, તમે અડદ વાયા કોઈ દાડો એ કણ ઘઉં આયા કો રમેશભાઈ, અડદ તમે ખેતરમાં જઈને વાયા હોય એ કોઈ દાડો ઘઉંની ઊંબી ધનરાજભાઈ આવી હોય તો મને કહો, આપણે એને ન માલવું. બાજરી વાઈ હોય ને એ કોઈ દાડો હડકાયો બાવળ ઉજ્યો હોય તો કહો. ઓબા ઓબા ઓબલી જોણીને મેં સેવ્યા. મને એવું હતું કે ઓબાનું ઓબલી છે, પણ નીકળ્યા બાવળ.
આ ભૂલ ઓબા ઓબલી ગણીને સેવી. એટલે મને કીધું નુગરાના સંગમાં આપણને એમ હતું કે હારો છે, પણ આ નુગરો છે એ ગણીને સેવ્યો અને એમાંથી આ બાવળ નીકળ્યો. બસ વાત વિચારવાની છે ને એમાં મહાપુરુષો આમાંથી ટકોર કરીને જગાડી દે કે તમે આ વાતમાંથી જાગી જો. જાગ્યા એ નર તો અભય પદને પામી ગયા. જે જે જાગી ગયા ની અભય પદ એટલે કોઈ પણ પ્રકારનો ભય હો ન રહે એનું નામ અભય પદ. ભય કયો નથી? સદગુરુના સંગમાં ભય નથી સાહેબ, સંતોના સંગમાં ભય નથી. ભય હતો એ તો ગુરુ મહારાજે ભાગી દીધો. અરે જાડેજાન કચ્છની ધરતીના કાળો નાગ જેસલ જાડેજાન ભય લાગ્યો. મધ્ય દરિયે નાવડું આવ્યું ને તોફાનમાં, અને એને ભય લાગ્યો કે હવે આ બધા ડૂબી છે, હું એ ડૂબવાની તૈયારી છે, મરી જાય શું? કારણ આપણે બધાને બીક છે નહીં છે મરવાની, બીજી કોઈ બીક છે જ નહીં. અને જાડેજાને એમ થયું કે હવે હું મરી જાય. તોરલ સતી હોમી નજર પડી છે સાહેબ. તોરલ આરામથી આનંદથી બેઠી છે, એના ચહેરા પર કોઈ દુઃખ કે સુખ એવું લાગતું નથી, આનંદ સ્વરૂપ છે એનું. જાડેજા હાથ જોડીને વિનંતી કરી, તમને ભય નથી લાગતો? કે ના, ભય એટલે શું? એ ગુરુ મહારાજે રાખ્યું મારો અલખ ધણી મારો નાથ ગુરુ મહારાજ છે, એને આવું રાખ્યું જ નથી મારા માટે.
નથી.
તો કે મને હવે આ મરવાની બીક લાગે. કે જાડેજા તમે ટસકા છોડવા વાળા હતા, તલવારોના ઝાટકા બહુ માર્યા છે, લાવડના તેતર માર્યા છે, જોઈનો લૂંટી છે. હવે તમારી તાકાત હોય ને તમારું ચાલતું હોય તો આ જે લહેર ઉપડી છે ને એને ઝાટકા મારીને બેહારો કે આમાં મારો પત્તો લાગે એવો. પણ તમારા ચહેરા ઉપર આ સ્મિત છે, જે આનંદ છે, એ આનંદ મારે જોવે છે, મને બચાઈ લે માં. દો શબ્દ એ બોલવાનો છે માં. ચરણ દંડવત પ્રણામ કરીને ચરણમાં પડી ગયો છે. ત્યારે તોરલે કીધું જાડેજા હું શું બચાવું? બચાવશે મારો અલખ ધણી ગુરુ મહારાજ, પણ હું કહું તે વચને હાલવું હોય તો. કે શું કરું? પાપ તારું પ્રકાશી લે, ધર્મ તારો સંભાળી લે. કોઈનો નહીં હો, બીજા કોઈનો નહીં કીધો, શંકર ભગવાનનો નહીં, નારાયણનો નહીં, કે મેલડી માનો નહીં, કે આડોશી પાડોશીનો હગ વાલોનો નહીં, તારો ધર્મ શું છે એ સંભાળ, તો તારી નાવડીને ડૂબવા. અને તરત કહી દીધું કે હા. એને તો ટૂંકમાં કહી દીધું તું તરત આ, કારણ કે એક બાજુ હલક ડોલક થતું હતું, એને આટલું બધું ભજન લોબુ કરાઈ રહ્યો, ગાવા બે.
એને કહી દીધું કે હે તોરલ, જેટલા માથાના વાળ છે ને એટલા મારાથી કુકર્મ થઈ ગયા છે, હવે તમે તાર્યા અને અમને તારો. આ તો બસ ગાવા વાળાને લોબુ કર્યું. હરણ માર્યા ને મોરલા માર્યા ને બેન ભોણેજને માર્યા ને ગાવું તારસી વાળી, આ બધું ગાવા વાળાને લોબુ કર્યું. પણ જેટલા મથેજા વાળ તોડી રાણી, મેં એટલા કુકર્મ કર્યા, હે તોરલ હવે તમે તર્યા છો ને અમને તારો. સાહેબ, આ કોઠાથી પેલા કોઠે જતે જતે અંજારનો પીર થઈને પૂજાઈ ગયો. આપણા ભારતના મહાપુરુષો એટલે દરિયામાં તમને નહીં લઈ જતા, પણ આ કોઠે આવ્યું છે ને, આ કોઠેથી ખાલી આટલા કોઠા સુધી તમે આવી જાઓ ને તો તમે પીર હાલત તમે પીર થઈ જાઓ એમ છો. પણ તમારે જવું હોય તો એટલે મારો નાથ રામદેવ પીરે અરજી ભાટીને એટલું કીધું કે અરજી ભક્તિ કરવી હોય તો અગમ ભેદને જાણો, હું કહું તે તમે વચને માલો. ધર્મ છે અનાદિનો, આજકાલનો નહીં, ધર્મ છે અનાદિનો, તમે એને આબાદ રાખીને બોલો. વાસના ને કામનાના બીજને હે હરજી તમે વાળો, નીર ખીરનો તમે કરી લો નિવેડો ને સાબિત રાખજો દાણો. હરજી ભક્તિ કરવી હોય તો તમે અગમ ભેદને જાણો. કેવો ભેદ? અગમ. પેલો ગમ પડે અને કોક નુકસાન થાય ને પેલો કોટરીએ લગાઈ જાય નીરા નહીં કે આ તો ગમના માર્યા પીધો છે, એ નહીં. અગમ આ અ શું છે એ અલખ લખાવાની વાત છે. એ ગુરુ મહારાજ સિવાય બીજો કોઈ આર્યો મટાડી શકે એવું? કારણ કે રોગ લાગુ પડ્યો છે આર્યો, અને રોગ મટાડવો હોય, જો કદાચ શરીરનો બહારનો રોગ થયો હોય તમારે ડોક્ટર પાસે જવું પડે, પણ મનનો રોગ લાગુ પડ્યો હોય ને તો કોઈ આવા તત્વજ્ઞાની સંત પાસે જવું પડે સાહેબ. બીજો કોઈ મટાડી ન શકે ઓને. એ પછી ગમે એટલું ધૂણો તો મટાડી ન શકે. એ ધૂણવા માર્યું મટે એવું નહીં. ધૂણવાવાળા કહેતા હોય છે ઘણી વાર અમારું મોં એવું બન્યું છે મહારાજ, ઘણા એક જણો ધૂણ ધૂણ કરતો.